જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. અગર તમારી અથવા તમારા બાળકની યાદશક્તિ નબળી છે, મેમોરી પાવર સાવ વીક થતો જાય છે, તેના કારણે તમને ઘણી પ્રકારની તકલીફ થાય છે, વારંવાર અમુક વસ્તુ ભૂલી જાય છે, કશું યાદ નથી રહેતું. તમે જોયું હશે અમુક લોકો હોય છે તેને વારંવાર કોઈ વાત ભૂલાઈ જતી હોય છે, કોઈ વસ્તુ કોઈ જગ્યા ઉપર મૂકી હોય તો ભૂલાઈ જતી હોય છે. તમારા બાળકોને આ પ્રકારની તકલીફ થતી હોય છે. તમારું બાળક સ્કૂલે જાય છે, ટીચર શું ભણાવે છે તેને ડાયરેક્ટલી મગજમાં બેસતું નથી. અમુક બાળકોની સરખામણીમાં તમારું બાળકને સમજવામાં વાર લાગે છે અને યાદશક્તિ વધારવા તમે અમુક પ્રકારની મેડિસિનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો અથવા તો પાવડરો લેતા હોય અથવા તો તમારા બાળકને પીવડાવતા હોય તો આજથી જ બંધ કરી દો. એક જબરદસ્ત મુદ્રા તમને બતાવું છું, જે મુદ્રાથી 100% યાદશક્તિમાં વધારો થશે, તમારા બાળકની યાદશક્તિમાં વધારો થશે, તેનો કોન્ફિડન્સ લેવલ છે તેમાં પણ વધારો થશે. કોઈ પણ પ્રકારના પાવડરો અથવા તો મેડિસિનો યાદશક્તિ વધારવા માટે તમારે પીવડાવવાની જરૂર નહીં પડે અથવા તો તમારે ખુદ પણ પીવાની જરૂર નહીં પડે. આ મુદ્રા સવારે ખાલી પેટ તમારે ફક્ત 15 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાની છે. કેવી રીતના આ મુદ્રા કરવાની છે? આપણી જે તર્જની આંગળી હોય છે, અંગૂઠાની બાજુની આંગળી, તેને અંગૂઠા સાથે આવી રીતના જોડી લેવાની છે. સાવ સિમ્પલ મુદ્રા છે, જોઈ શકો છો. આપણી તર્જની આંગળી હોય છે તેને અંગૂઠા સાથે આવી રીતના જોડી લેવાની છે. આ મુદ્રા થઈ છે જ્ઞાન મુદ્રા. ઘૂંટણ ઉપર હાથ રાખી આંખો બંધ કરી અને સવારે ખાલી પેટ જ્ઞાન મુદ્રામાં તમારે 15 મિનિટ બેસવાનું છે. આંખો બંધ હોવી જોઈએ, શાંત વાતાવરણમાં તમારે મુદ્રા કરવાની છે, તો જ અદ્ભુત રિઝલ્ટ મળશે. ફક્ત 2 થી 3 દિવસ તમે આ મુદ્રા કરી જુઓ, તમને રિઝલ્ટ મળવાનું સ્ટાર્ટ થઈ જશે. તમારી યાદશક્તિમાં ધીમે ધીમે વધારો થતો જશે. આપણી તર્જની આંગળીને ફક્ત અંગૂઠા સાથે જોડી ઘૂંટણ ઉપર હાથ રાખી આંખો બંધ કરી અને જ્ઞાન મુદ્રામાં તમારે સવારે ખાલી પેટ 15 મિનિટ ફરજિયાત બેસવાનું છે. તમારે પણ આ મુદ્રા કરાવવાની છે અને તમારા બાળકને પણ આ મુદ્રા કરાવવાની છે. તમારી યાદશક્તિમાં 100% વધારો થશે, તમારા બાળકના યાદશક્તિમાં વધારો થશે, તમારા બાળકનો કોન્ફિડન્સ લેવલ છે તે પણ વધી જશે અને તમારા બાળક છે તે બીજા બાળકોની સરખામણીમાં સમજવામાં તેને વાર લાગે છે, વારંવાર કોઈ વસ્તુ ભૂલી જાય છે અથવા તો તેની યાદશક્તિ સાવ કમજોર છે અથવા તો તમારી યાદશક્તિ સાવ કમજોર છે, તો 100% યાદશક્તિમાં વધારો થશે. યાદશક્તિ વધારવા માટે ક્યારેય પણ તમારે કોઈ પણ પ્રકારની મેડિસિનો, ટેબ્લેટો, કેપ્સ્યુલો અથવા તો કેમિકલવાળા પાવડરો પીવાની જરૂર નહીં પડે, તમારા બાળકને પીવડાવવાની પણ જરૂર નહીં પડે. જ્ઞાન મુદ્રાનો અભ્યાસ સવારે ખાલી પેટ 15 મિનિટ ચાલુ કરી દો. હું ગેરંટી સાથે કહું છું, તમારી યાદશક્તિમાં નેચરલી રીતે 100% વધારો થશે અને તમારું કોન્ફિડન્સ લેવલ છે તેમાં પણ વધારો થશે. આ વિડીયોને બધાને શેર કરજો, વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જય હિન્દ દોસ્તો.